નિલેશભાઈ.
આજે શું બનાવ બન્યો?
આજે હું બપોરે, મારે કરિયાણાની દુકાન છે, હું ખરીદી કરી અને બોકલે દરવાજેથી આવી રહ્યો હતો ત્યારે અચાનક મને એક કૂતરું આવી અને બટકું ભરી ગયું અને કોઈ વાતે મૂકતું નહોતું. ત્યાર પછી મને તાત્કાલિક આજુબાજુના વેપારીઓના સહયોગથી મારો માલ ત્યાં રાખી અને મને જોયું તો બે ત્રણ જણાને એ દરમિયાન કૂતરું કરડેલું હતું અને મને એમ કીધું કે તમે તાત્કાલિક સરકારી દવાખાને અને કોઈ પણ દ્વારા મને તેડીને લઈ આવેલા છે. પછી મને અહીંયા આવતા એટલી ખબર પડી કે અહીંયા તો ઘણા બધા લોકોને કૂતરું કરડ્યું છે, જેથી કરીને જાણ થઈ કે આ કૂતરું અસંખ્ય વ્યક્તિઓને કરડે છે. જેથી કરીને મારે બધાને સરકારને, નગરપાલિકાને અપીલ કરવામાં આવે છે કે જેમ બને એમ આ કૂતરાને વહેલાસર તમે પકડો, નહીંતર આ કૂતરું બહુ જ હેરાન કરી દેશે. જેથી કરીને આ બધા સરકારી ખાતામાં સરકારે આપણે નગરપાલિકાને અપીલ કરવામાં આવે છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.